આ બેટો રાતના પાવર આલે હ. આજ તો ફોન કરવા દે, રાતના પાવરમાં હું કોઈ દાડો પોણી પાતો જ નહીં. હા, એટલે તને દસ વાર તો કીધું હો, મને દાડાના પાવરમાં જ પોણી આલવાનું. ઓળખતો નહીં તું મન? ના ના, એ રાતના બાતના કોઈ નહીં, મારા દાડાના પાવરમાં જ પોણી જોવો, બરોબર ને? બોર ને બોર ઈકણ આવે ને તો હળગાઈ મારે. દસ વાર તો કીધું હો તને, મારો હો વીઘા એમને એમ પડ્યું હો, બરોબર? કાલ હવારે મારા દાડાનો પાવર થાય ને એટલે દાડે પોણી વળવું જુઓ. ને જો નહીં આવ્યું ને તો તારું આઈ બન્યું, હારા અંદર અંદર ગોળીઓ ખંચેરી દે. હા, ઓ ઓ ભારમલજી જ બોલું. કાલ હવારે આઠ વાગે પાવર આવે ને પેલો રેલો મારા ખેતરમાં વળવો જુઓ. જો પોણીનો રેલો નહીં આવે ને તો તારું ડીપુ ને બીપુ બધું હળગાઈ દે. હા, હારું હેઠ. એ હા, મારા બેટા વહમાં પડી ગયા તો ભારમલજી બોલતા નહીં એટલે બાકી ખબર નહીં. આ હા ને કોઈની હગી જ નહીં થી. હા, ભારમલજી નામ છે મારું, ભારમલજી.
ભારમલજી, ઓ ભારમલજી, અલા ભારમલજી, હું છું.
એટલે થાપો ચમ મારતો તો?
અલા હું તમારો માણસ, તમને કદી થાપ મારું? તમને સપનું આવ્યું હશે.
એટલે પણ સપનામાં આવી મારી ગયો મારો બેટો, લાલ છટાક કરી ગયો ગાલ મારા. શું થયું કે ચમ આવ્યો?
આપણા ખેતરમાં ચિયો વચ્ચો વટ ટળ્યો છે.
એટલે મારા ખેતરમાં કોઈ દાડો કબૂતર પૂછ્યા વગર નહીં આવતું, ચકલું નહીં આવતું ને એ ચમ આવ્યો? અને ચિયો હતો એ રહ્યો?
મને શું ખબર, હું તો તમારા જોડે આવ્યો ડાયરેક્ટ એને જોઈ.
તે કોઈ કીધું ને ભારમલજી નું ખેતર છે, હું ભારમલજી નો માણસ છું, મારું નામ લીધું હોય ને તો એરો નામ વાપરીને જતો રહ્યો. એટલે
અને ચમ આજે ઊંઘ્યાતા હોય?
એટલે દાડાનો ઉજાગરો હતો આજ.
લોકોને રાત રાતનો હોય ને તમારા દાડાનો હોય?
એટલે મારા અલગ ઉજાગરો હતો એટલે બોલ બોલ શું હતું કે હેઠ?
હેડો આપણા ખેતરમાં.
હે, એવો ચિયો આયો હો મારો બેટો, મારો ઓવરટેક કરે હો. આબુ પડશે, જોવું પડશે ચિયો સહી રહ્યો.
આમ તો લોકો તો આજુબાજુ આવતા બીવાય ને તો વચ્ચો વટ ટળ્યો છે પાહો.
વચ્ચે વચ આયો પાછો મારો બેટો, આ જીગર વાળો કહેવાય.
હા
આ ચિયો આયો છે મારો ભાઈ પાછો નવો. હેડો, આજ તો જોવું પડશે ચિયો આયો છે. બટી જો આ કાલ હવારે પેલા ફોન કર્યો તો ને, મારું નામ ખાલી પડ્યું ને, આજ હવારે આઠ વાગે પાવર ચાલુ થયો કે ના થયો?
બોલો. ઓવો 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 ઓવો
એમ. અને પેલો ચિયો ઉભો તો આપણા ખેતરમાં, લે હેડ બતાય મને આગળ થાય હેડ.
હેડો.
નાશા પણ મારા બેટા થોડા આશા નીકળ્યા લાગે છે. જબરાજી એક કટુ લાવો એટલે તો તો આમ બોજીઓ ના ફરાય વાત કરો છો.
આજો ભારમલજી, આજો.
હેડ.
ઓય, પૂછ્યા વગર ચિયાના ખેતરમાં ઉભો હતો? તને ખબર હતું આ કના ખેતરમાં ઉભો છે?
ના, અમે તો ના ખબર હોય કનું ખેતર હોય, અમે તો એમને આવી ગયા છે ને.
એ ગટી, ક્યાં કનું ખેતર છે?
ભારમલજી ડોન ડોન નું ખેતર છે.
એટલે અરે ડોન છે એમ ને?
હાસ તો
દેખાતો નહીં લ્યા, આ બંદૂક રાખું દેખાતો નહીં? ડોન છું,
હા હા, અને તમે અહીંયા શું છો?
હું ગતિ.
મારો માણસ આઈ રહ્યો.
હમ
એટલે ખેતર તમારું છે એમ ને?
ઉવ્વ.
હાસ તો
એટલે તમારા ડોહા મેલી જતા વાકડ વાત કરો છો?
અલ્યા મારું છે લ્યા, મારો મોણા મને કહેવાય તો કે આપણા ખેતરમાં ચેક ઉભો છે.
એટલે પણ તમે મારા ખેતરમાં ચમાઈ ટણી કરો છો, વાત કરો છો?
અલ્યા મારો મોણો કહેવાય તો કે આપણા ખેતરમાં ચેક ઉભો છે. મારા ખેતરમાં ચકલું એ પૂછ્યા વગર નહીં આવતો ને મોણસ કેવી રીતે આવે?
એટલે તમારામાં બુદ્ધિનો ધખક થઈ ગયો છે, આ ખેતર મારું છે.
અલ્યા ખેતર કનું છે?
આપણું ખેતર તો નહીં લાગતું.
તો પછી તાર જોતો નતો, જોતો નતો, પૂછ્યા વગર આવે.
ઓ બા, ઓ બા,
લે હેડ હવે જતો રે હેડ, ભૂલ થઈ ગઈ મારા માણસ ની, લે હેડ.
એટલે તમારો મોણો છે ને,
આ મારો મોણો રાખેલો પોત્રી વર્ષથી મારા જોડે નોકરી કરે.
અને એને કીધું છે કે આ તમારું છે.
ઉવો ઉવો, રેવા દે હવે હેડ, તું એ હેડવાન કર ને ભડાકો કરે.
ઓ બા.
હા, એટલે પણ આ તમારા માણસોને નડતરને શીખવાડો કે કોઈને ધણી ના થાય.
એ તો ભૂલ થઈ જાય, મુએ ભૂલકણો હું, મારો માણસ એ ભૂલકણો. હલે હેડો હેડવાન કરો હવે.
તમારું નામ ભારમલજી છે એમ ને?
ભારમલજી, ભારમલજી ડોન.
હા, તો બંદૂક ના હોત તો ખબર પડત તો ભારમલજી કેવા છે એમ.
અલ્યા ભારમલજી નું તમારે જોવું છે ખાલી?
ના ના ના, બંદૂક છે એટલે કોઈ જોવું નહીં.
લે હેડો.
ભારમલજી
બાકી બતાવી દો જબરાજી કા કોઈ ઓછા લાકડા નહીં બળે પાછા.
અલ્યા જોઈ લેજે, કોક દાડો આવી જાજે હાઈવે ઉપર, તને ખબર પડે કે આ ભારમલજી કોણ છે.
રિક્ષા ચલાવો છો?
અલ્યા રિક્ષા નહીં ચલાવતો, હાઈવે ઉપર મારું નોમ છે એટલું, આવતા જતા બધા મારા નોમથી બીવાય છે.
હા, તો બીઆઈ જ આવું ડફણું રાખતા હોય એટલે બીઆઈ.
એ તો રાખવું જ પડે આ જમાનામાં ભાઈ.
હા, જો આ તમારા બાપાનું નહીં લેકડો બાર હોય.
હાલ હવે જઈએ છીએ. આ તો મારા મોણાની ભૂલ હતી ને એટલે જઉં છું, બાકી જો તારી ભૂલ નીકળી હોત ને તો આ બધી ગોળીઓ તારા મોંએ વેરી નાખોત.
હા હા, તમારું તો લઈ ને હાર જાણો લેકડો.
લે હેડ, તું એ હેડવાનું કર, જા હેડ.
અલ્યા મારું છે તો હું તો રહું જ કે વાત કરો.
લે હેડ, લે, ભૂલ કરી કરીને આવી હે ને.
નફટો હોવાથી મળતા તાકતા લ્યા બકા. અરે બેટા, બસ પોતાનું હોય આમ દાદાગીરીઓ કરે અમારા છે તો માઈને. આ તો બંદૂક હતી, બાકી જબરોજીએ કોઈ ઓછા નહીં કોઈ લાકડા મળે. હા લ્યો,
જોયું ગટી, ખાલી ખોખું રાખવું છે તો એ પબ્લિક આટલી બીવાય છે, અને જે દાડ ગોળીઓ અંદર રાખવાનું ચાલુ કર્યું એ દાડ શું થશે તને ખબર છે?
બોલો. હે તો તમે ગોળીઓ નહીં રાખતા આમાં?
ગોળીઓ નહીં, આ તો ખાલી ખોખું જ લઈને ફરો લ્યા.
તો મને પેલા કેવું તું, હું તમારાથી બેન મરી જવું આટલા દાડા તો.
ચમ?
તો પછી તાર મને લાગ્યું છે એકદમ તમે મને ઠોકી દેહો.
અલ્યા આ તો ખાલી ખોખું લઈને ફરું છું, આ તો આટલા વરામાં તને કોઈ દાડ મેં કીધું નહીં.
સારું તે ગોળીઓ નહીં રાખતા ને કે તમારે તો પાઉ લોહી ઝાલ્યું નહીં નહીં કદાચ ઉડાડી દો.
હા એ વાત એ બરોબર છે, એટલે આમ તો વાંધો નહીં આવે. લે હેડ, પણ કોઈ કહેતો નહીં હો, ફાર્મલજી એકલું ખોખું જ રાખી છે.
હમ હમ
ઉવો પાછો.
તમારા બેટા અહીંયાનું હોય તો પહેવા ના દે. લ્યો, અમારા ક્ષેત્રમાં ઇન્ટરવ્યુ કરી જાવી છે. અને કે જબરાજી કે હજી બંદૂક વસાઈ દો સારું હો, અમારા બેટા જીબ્બા નહીં દે. અરે બરોબર છે. હવે પાણી પાવું હોય તારે હવે આબુ છે તો તાકવું તો છે જ નહીં.
લે જબરા, આવો આવો.
એ આવો આવો આવો.
આવરા.
તમે કાકા હજુ જીવો છો એમ ને?
હા, હોવા હોવા હોવા, પૂરો કરવાનો.
તમે કરો કે તમારા મારા ચો રોટલા ખવડાવવા છે?
અને લે તમારા ભારમલજીને શું હતું?
હા હા હા
હાલ કોક તમારા ખેતરમાં આવ્યા હતા ને?
એટલે મારા ખેતરમાં આ ટળી કરો છો, બોલો તારે.
હે એટલે ભારમલજી તો ભડાકા કરી નાખશે, એમનાથી હાચવીને દેવું પાછું.
હા, કો.
અલ્યા પણ ભડાકા તો શોકા કરી નાખે, પણ કશું બેન મરી જવાનું વાત કરો અમારા ખેતરમાં.
એટલે તું ભારમલજીથી નહીં બિયા તો?
અલ્યા પારમલના ડોહા થયે તો બિયા તો ભારમલ થયેલા બેન એના છોકરા થા છે ને એ થયે નહીં બીયો.
એટલે સોમા કાકા,
એ તો સારો કર્યો તમારું ક્ષેત્ર હોય, નકર તો ભડાકો કરીને મારી નાખો.
હા એ તો તમારું હતું એટલે ના કે ભારમલ કોઈને છોડતો નહીં પાછો.
હોય
અરે એની તાકાત છે આ તો એ પેલું પેલું આવું કોક આવું આવું બંદૂક જેવું લઈને ફરા, બાકી એની તાકાત છે આવી જાય તો એમને.
હવે સોમા કાકા એ કાળું ને બંદૂકનો ઘોડો છે, એનાથી ભારમલ બધાને મારે છે.
એમ.
અને જબરા તું ભારમલજીથી નહીં બિયા તો એમ?
હા અલ્યા ના બીયો ભારમલજી એટલે શું મોટી ટોપ છે એની?
લા ટોપ જ છે, તારા તાકાત હોય ને એમના ખેતરમાં પગ મેલીને બતાય. હેડ છે તાકાત?
હા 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 હા,
હવે બીએ જો, હડો હડો આના કોમ ની હડો.
અલ્યા ભારમલજી ના ડોહાનું ખેતર ચો છે એમ કહો, એના એના ખેતર હું હુરો નીકળું હું.
પેલો રાયડા વાળું.
હા હેડો.
અને તું નીકળી છે એમના ખેતરમાં?
અરે એના ખેતરમાં નીકળું છે, મારા ખેતરમાં આવી ગયો છે ની રે.
એટલે આ મારી નાખશે ભાઈ, નીકળે તારા કોમ નહીં.
અલ્યા ભારમલજી બિયા એ બીજા હેડો દિયોરો, તમે બીયો હેડો હેડો
હેડો આપણે હેડો
હે તું પાછો નહીં પડે પછી?
તમે હા હેડો. અલ્યા ભારમલના ડોહા ઉધી લેતા આવો, હેડો હેડો.
હડો તાણ.
અરે શોભા કાકા કોતો ભારમલ નહીં કોતો હું નહીં આજે.
એમ.
હા
લે ભાઈ ખાઈને મરી જઈશ, હજુ કઉ છું હેડ પાછો હેડ.
અરે તું હે ને ભારમલ થી બી બી મરી ગયા છો દિયોરો તમે, એટલે ખેતી નહીં કરી શકતા.
હડો તાર. લે જબરો મારશે શું ભારમલજીને?
અરે તમે દિયોરો કોઈ દાડો દાડે પોણી વાળ્યું છે? વાળ્યું છે?
ના અમે નહીં વાળી.
એ જબરો એ પેલો જબરો છો આ ભારમલ દાડે જ પોણી લે છે બધે, વાત કરો છો.
હે
અને અમને રાતે આલા છે, વાત કરો છો.
તે ભારમલજી નું નામ કેટલું મોટું છે, દાડે જ પોણી લે ને લ્યા.
એટલે ભારમલજી નું નોમ જ મોટું છે ખાલી, બીજું કશું ના હોય. હળો
હેડો જોવું છે તો
એટલે તું તો બિયાતો જ નહીં લે ભારમલજી થી.
એટલે ભારમલજી હમે ટક્કર લઈ લો. હળો
હડો તા, તો
હેડો.
હોવે.
જોવું છે, હડો તા.
અને જોરો મરી મરી જીવો તમે લોકો. ભારમલજી ભારમલજી બસ આખો દાડી ભારમલજી શું એની માલવું તગારવું કરે વાત કરે છે. ભારમલજી એટલે તારે વાત કરો તો શું છે એનું
એટલે એ જબરા શું બોલે તું લે?
વાપરી જાય.
છે?
લે સોમા કાકા માર ખાઈને મરી જાય.
હવે
હા છો જબરોજી માર ખાઈને મરી જતા ભારમલજી. હા હા ભારમલજી સારી છે ને.
આ ખેતર અહીંયાનું.
હા
હા લો લો શું છે? લે આ પગ નહીં આખો આમ આમ આમ.
એ સોમા કાકા આપણે જવું નહીં હો ભાઈ.
લો શું કરે છે? હા અલા મરો દિયોરો ના જીબાનું હોય ઓમો મરો લ્યો ઓમો મરો તમે આવો.
એટલે એ જબરા,
હા લ્યો લ્યો શું કરી છે? ચોકડ ભડાકા કેવો ફેર પડે વાતો કરો છો.
એટલે તને કોઈ ફેર જ નહીં પડતો એમ ને? હા તાર હેડ, હવે હવે ભારમલજી આવતા જ હશે પછી વાત તારી.
એટલે પારમલના ડોહાને ભેગો લેતા આવજે તું જા.
હોય
હા જા હું એના ખેતરમાં જ મર્યો છું જા.
બોલાવતા હોય એમ ને? લા જબરા હજુ તને એક મોકો આલું, નીકળી જા, નીકળી જા ભાઈ.
કશું દેખાવું નહીં, કઈ દેખાવું.
હે લા સોમા કાકા, એટલે અરે ભારમલજી થી નહીં બિયા તો શું?
લે હડો. હા બોલો. એવું લાગે છે.
હડો તો ભારમલજીને બોલાવી લાવો.
હા ભેગા કરા હડો.
ઉભા રહો ઉભા રહો. એટલે જબરા હજુ એક વાર કહું છું ભાઈ, જતો રે.
તમે તાર ભારમલજીને કહી દેજો કે તમારા ખેતરમાં રાયડામાં આવો તો જબરોજી જો.
હે હડો તા સોમા કાકા, હવે ઓના ભગાવવા પડશે.
હા તો અમારા ખેતરમાં અહીં દાદાગીરીઓ કરી છે, અમે અહીંયાના ખેતરમાં જઈને દાદાગીરીઓ કરો. એક આવડું તમનથું લઈને ફરે આવો તો હો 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 હો.
પોણે આવું હમું કરવા દે.
અલ્યા કાલ આયરો જ આપણા ખેતરમાંથી નીકળ્યો તો ને.
આ જતો ભારમલજી, ભારમલજી,
ચમ લ્યા કાલ મારા ખેતરમાંથી પૂછ્યા વગર નીકળ્યો તો?
એ તો મારી ભૂલ થઈ છે, મારા ખેતરમાં પાણી ભરેલું હતું ને એટલે.
અલ્યા આ પાણી ભરેલું હે, ગમે તે ભરેલું હે, મારા ખેતરમાંથી નહીં નીકળવાનું તને નાની પાડેલી.
આ
જો હવે પછી નીકળ્યો ને મારા ખેતરમાંથી તો આ બધી તારા અંદર ઉતારી દે હો.
હા ભારમલજી, હવે નહીં નીકળું.
હવે મારા ખેતરમાં પૂછ્યા વગર ચકલું એ નહીં બેહતું અને તું આઈને હેડી ગયો એટલે.
એટલે એ ભારમલજી, શું છે આ બધું?
આવો સોમા કાકા, આવો આવો સોમા કાકા, મજામાં છો ને?
હા હા મજા, હા હા મજા મજા.
એટલે એ ભારમલજી, એટલે ઓને તમે ચેવો મારે છે હેડીએ નહીં એક તો.
બસ તાણા. બોલો બોલો. અલે મારા ખેતરમાં પૂછ્યા વગર આવી ગયો તો.
એટલે એ ભાઈ ભારમલજીના ખેતરમાં હોય જોયું ને ભારમલજીની તાકાત.
જાહેડ
આ તો મેં પાણી વાળેલું હતું એટલે એટલે હેડે તો.
હારું હારું. એ ભારમલજી જા દે જા દે, છોકરું છે.
જાહેડ, હવે આ તો છોકરું છે એટલે જવા દઉં છું. આ સોમા કાકા એમને આ છે એમની શરમે જાહેડ નીકળ. ચમ આયા તા કો સોમા કાકા તમે મારા ખેતરમાં?
પણ ભારમલજી, આ તમે આવા છોકરાને મારો છો, તમારા ખેતરમાં પેલો જબરો વચ્ચે વચ્ચ ઉભો છે ખેતરમાં.
હા હા. એટલે એ તો ભાઈ એના ખેતરમાં ઉભો છે, ઓની મોરે મારે એકવાર ઝઘડો થયો તો એના જોડે, પણ એના ખેતરમાં ઉભો તો યાર.
અરે સોમા કાકા, એ ફેર તો ભારમલજીને કહો કે જબરાનું ખેતર હતું અને આ ફેર જબરાજી રહ્યા ને એ ભારમલજીના ખેતરમાં, એમ તમે સમજાવો, હું જઉં હવે.
હા હા સારું ભારમલજી,
હો.
બોલો બોલો સોમા કાકા.
આપણે પેલો તમારો પેલો રાયડા વાળો નેથાળું છેતર્યું ને, અને રાયડું છે પાછું હારામ હારું નહીં, રાયડા વસો વસ ઉભો છે.
ઉવે ઉવે, મારા ખેતરમાં કોણ આવીને ઉભો છે એવો તે?
આ એ પેલો જબરો
ઓહો
એટલે મોર પેલી માથાકૂટ થઈ હતી એ રે જબરો.
ઓહો,
ઈ જ ઈ જ હું જોઈને આવ્યો હાલ જ.
સાચું કહો ને, પણ ગઈ વખત તો આ ભાઈએ ખોટું પાડે તો આ વખત તમે ખોટું ના પાડવા દેતા, નકર તમે મને ઓળખો જ છો ને.
પણ ભારમાં
હા હા ઓળખું છું એટલે હું સાચું જ બોલું ના ખોટું કદાચ ના બોલું.
લે હેડો તાર મારા હંગાતે છો સમન બતાવો તમે.
હોભળો, હું બીયું છું બરોબર તમને.
હા હા, તમે તાર કોઈ ગભરાવાની જરૂર નહીં, હું તમારી આ ભારમલ તમારી જોડે છે સોમાકા, બરોબર?
હા હા બરાબર.
તમારે માર જોડે રહેવાનું, ખાલી મારા ખેતરમાં એને ઉભો બતાવવાનો છે, બાકી તો બધું હું કૂટી લે, બરોબર?
હારું હારું હારું, હું તમને બતાડો હેડો. એ પેલો ભાઈ હું એટલું બતાડીને આવતો રહીશ હેડો.
હા લ્યો હેડો. હા હા, તમે તાર જતા રહેજો. તમને કોઈ રહ્યો જબરો કે ને તો મારું નામ લેજો, ભારમલજી નો હગો શું કે.
હા બરાબર. હારું બતાડવા આવવું પડશે
ઉવો ઉવો આવું જ પડશે કે હેડો.
હેડો તાર.
મારું બેટું ભારમલજી અમે ટણી તો કરતા તો કરી જાય, ભારમલજી આવી જાય ને તો જબરાજી ભમેડી નાખશે, મારા બેટો બંદૂક લઈને ફરાશે. એ તો પેલા બે હતા મારો હુર ચડી ગયો. જબરાજી કોઈક આઈડિયા વાપરવો પડશે હો.
હા, ખરી વાત એ જ છો હો.
હું જોઉં હું જોઉં ભાઈ.
તમે તાર જોવા હોય તો બધું હું કૂટી લે ગટી.
હમ હેડો તાણ હવે.
ઓય આ હેઠ.
હા, ચમ ભાઈ આજ આ આજ બાજુ?
લે એવું નતું રે ભારમલજી, આમ મારી વાત હોભળો તમે, આમ ઉતાવળ ના કરો ભલામણા.
ગઈ વખત તો હું તારા ખેતરમાં હતો એટલે કોઈ બોલ્યો નતો, તને જવા દીધો તો, પણ આ તું મારા જ ખેતરમાં આવીને ચમ આમ ઊભો થઈ ગયો છે?
હા હા ભારમલજી, મારી વાત તમે હોભળો બરાબર.
મારે કોઈ વાભળવું નહીં તારું.
અલ્યા પણ તમે ઠાઠા ભાગવાનું ના કરશો.
તાણે પછી શું કરવાનું? મારા ખેતરમાં પૂછ્યા વગર તને ખબર છે કબૂતરે નહીં બેહતું. તું આયો ચમ, પગ ચમ મેલ્યો નેકમો?
એટલે ભારમલજી એવું નતું, આ તો મારા બેટા પેલા સોમા કાકો ના સેતુજી રહ્યા ને એ કોંજી પેટા વાતો કરતા હતા કે આ જબરાની એને લડાવો અને એનો કે કોટો ઘાટવો છે કે ભારમલજીનો.
હા, શું વાતો કરતા હતા?
આ તો એને હરુપાનો મને વાકણ ઉભો રાખ્યો છે.
હા હા
તો મને તો એ જેમ તમ બોલ્યા, મને તો એમ કીધું તું કે તમારા ખેતરમાં જબરો પૂછ્યા વગર આવી ગયો છે ને જબરો બહુ ટણી કરતો હતો ને કે ભારમલજી નું શું આવે શું ના આવે એમ કરતા હતા.
ના ના, બધું ભારમલજીનું જ આવે ભાઈ, અને મારે ઉભું રહેવું તો મારા ક્ષેત્રમાં ના ઉપર ઉભું.
એ વાત તો સાચી છે ગટવી. હવે શું કરશો તાર? પેલા બે આપણને બનાવીને તો જતા રહ્યા, સોમા કાકા ને પેલો સેતુજી.
એટલે તમે તમે છે ને એને એને જે કહેવું હોય કહો, મને ના કે હું તો આખા સીધો પૈસા ભાઈ આમ તમારી ગાય થઈ જો.
લે હેડો નીકળો.
ઉભા રહો ભારમલજી,
હા હું નીકળી.
બોલો.
પેલા લોકોએ ચડાવવા કર્યા તાણ આરા હોય ઉભા રહ્યા, પણ આરા હોય ઉભા રહ્યા એની તો સજા આલો.
હા, એ ઓય ઓય ઉભો રે.
પકડો.
જો તું ગમે તેના સડાવે ઉભો રહ્યો હોય બરોબર, પણ મારા ખેતરમાં જે આવે ને એને હું સજા કર્યા વગર મેલતો નહીં.
હા.
આ તો એક સાસની ઠેલી હોય છે પકડાઈ દઈશ યાર.
સાસની તને સજા તો મળશે, સજા તો મળશે. જા હેડ, હવે આવતો નહીં બીજી વાર. અને રહી વાત પેલા સોમા કાકાની અને શેતુરજીની, હેડ એમની તો હું આ ગોળીઓ બધી ઉતાર દઉં એમના અંદર.